જય માતાજી.
ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મા અન્નપૂર્ણાનું વ્રત ક્યારે છે, કઈ રીતે કરવું, પૂજા વિધિ, સ્થાપન, ઉદ્યાપન, શું ખાવું, ન ખાવું, વ્રતના નિયમો, સાવધાની અને મહત્ત્વ વિશે વાત કરીશું. પણ એ પહેલાં ભાઈઓ અને બહેનો, આપને એક વિનંતી છે કે જો આપને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોમેન્ટમાં જય મા અન્નપૂર્ણા જરૂર લખજો. વ્રત ક્યારે છે? મા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠ તારીખ 18 ડિસેમ્બર 2023 સોમવારથી શરૂ થાય છે. વ્રત કઈ રીતે કરવું? વ્રત 21 દિવસ કરવું. ઉપવાસ કે એક ટાઈમ જમીને વ્રત કરી શકાય છે. જો ભૂલમાં કાંઈ ખવાઈ જાય તો ઉપવાસ કરી લેવો. વ્રતના નિયમો અને એની સાવધાની. વ્રત દરમિયાન પૂરા 21 દિવસ ધર્મનું આચરણ કરવું. જૂઠું ન બોલવું, બહારનું ખાવું નહીં, સદાચારનું પાલન કરવું. પૂરા 21 દિવસ સવારમાં જ પૂજા અને વાર્તા કરવાની હોય છે. પ્રસાદ ધરવો, ઘીનો દીવો કરવો. હવે જોઈએ આપણે વ્રતની વિધિ. માતા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠથી 21 દિવસ કરવાનું હોય છે. સ્થાપન. પ્રથમ દિવસે સવારે વહેલા નાહી ધોઈને માતાનું સ્થાપન કરવું. સ્થાપનમાં એક બાજોઠ કે પાટલો લેવો, તેના પર લાલ સ્થાપન પાથરવું. પછી તેની ઉપર 1.25 વાટકી ઘઉં મૂકવા અને ઘઉં ઉપર ત્રાંબાના કળશ કે લોટો જળ ભરીને પધરાવવો અને ઉપર શ્રીફળ મૂકવું અને બાજુમાં મા અન્નપૂર્ણાનો ફોટો અથવા મૂર્તિ પધરાવવા. ત્યારબાદ સૂતરના 21 તાર લઈને માતા અન્નપૂર્ણાનું સ્મરણ કરતાં કરતાં 21 ગાંઠો વાળવી. ત્યારબાદ દીવો પ્રગટાવવો. દીવામાં વાર્તા પૂરી થાય ત્યાં સુધી ચાલે તેટલું ગાયનું ઘી પૂરવું. પૂજન અર્ચન કરીને માતાને ફૂલ ચડાવવા અને પ્રસાદ ધરવો. ત્યારબાદ અન્નપૂર્ણા માતાની વાર્તા કરવી. વાર્તા સાંભળનાર કોઈ ન હોય તો પીપળાના પાને, તુલસીના ક્યારે દીવાને સાંભળનાર છે તેમ માનીને વાર્તા કરવી. પહેલા દિવસે આટલું કરવું. આટલું કર્યા પછી બાકીના 20 દિવસ સ્થાપન પાસે બેસી પૂજા, ધૂપ, દીપ કરીને પ્રસાદ ધરીને વાર્તા કરવી. હવે આપણે જાણીએ મહાત્મ્ય.
માતા અન્નપૂર્ણાનું વ્રત બહુ જ ચમત્કારી માનવામાં આવે છે. આ વ્રત કરવાથી ઘરમાં શ્રીનો એટલે કે માતા લક્ષ્મીનો સદા વાસ રહે છે. આ વ્રત આયુ આપનાર, શ્રેષ્ઠ સંતતિ આપનાર છે. જે ઘરમાં આ વ્રત કરવામાં આવે છે તે ઘરના પુરુષને પુત્ર અને ધનનો વિયોગ થતો નથી અને ઘરમાં સદા માતા અન્નપૂર્ણાનો વાસ રહે છે. ઘરમાં ધન ધાન્યની ખોટ પડતી નથી અને સમૃદ્ધિ રહે છે. હવે જોઈએ ઉદ્યાપન. 21 દિવસ પૂરા થતાં વ્રતનું ઉજવણું કરવું, જેમાં 1, 3, 5, 11, 21 આપણી શક્તિ અને સ્થિતિ પ્રમાણે બટુક જમાડવા. દક્ષિણામાં એક એક ફળ આપવું. ત્યારબાદ સ્થાપન ઉદ્યાપન કરવું. ઘઉં ગાયને ખવડાવવા, જળ વૃક્ષમાં રેડવું અને શ્રીફળ મંદિરે ધરવું. ઉદ્યાપન પછી માતા અન્નપૂર્ણાનો ફોટો ઘરમાં રસોડામાં કાયમ માટે લગાવવો, જેથી રસોડામાં સકારાત્મકતા રહે છે. રસોઈ ઘર પવિત્ર અને સાત્વિક રહે છે. ઘરમાં અન્ન અને ધનની કમી રહેતી નથી તથા માતા અન્નપૂર્ણાની કૃપાથી અન્ન આરોગનાર દરેકની બુદ્ધિ સ્થિર રહે છે અને વિચલિત થતી નથી. મા અન્નપૂર્ણાનું વ્રત કરવાથી અને માતાનો ફોટો રસોડામાં લગાવવાથી સકારાત્મકતા રહે છે. હવે જોઈએ આપણે મા અન્નપૂર્ણાની વાર્તા. જય મા અન્નપૂર્ણા. મા અન્નપૂર્ણાની કથા. એક હતો બ્રાહ્મણ, એનું નામ ધનંજય. તે ભગવાન શંકરના ધામ કાશીમાં રહેતો હતો. એ બ્રાહ્મણને ભગવાને સુલક્ષણા નામની સ્ત્રી આપી હતી. તે સ્ત્રી પોતાના પતિના પગલે પગલે ચાલનારી હતી. ધણી ધણિયાણી સુખમાં દાડા પસાર કરતા હતા. આ સુખમાંય તેમને તેમની ગરીબી કાંટાની જેમ ખૂંચતી હતી. એક દાડો સુલક્ષણાએ પોતાના પતિને પોતાના હૃદયની વાત કહેતા કહ્યું, સાંભળો છો? શું છે? ધનંજયે પૂછ્યું. આપણું તો કાંઈ જીવન છે? દુનિયામાં ગરીબનો ભાવ કોણ પૂછે? પાસે બે પૈસાનો જીવ હોય તો માણસની ગણતરી થાય. ગાંડી, હસીને ધનંજય બોલ્યો, સંતોષી નર સદા સુખી. ભગવાને આપણા કર્મ પ્રમાણે આપણને આપ્યું છે. એમ તો મન વાળીને બેઠા જ છીએ. સુલક્ષણાએ કહ્યું, છતાં કાંઈ પ્રયત્ન કરો તો. સુલક્ષણાના સવાલના જવાબમાં ઠીક ઠીક ધનંજયે કહ્યું અને પછી ધન મેળવવા શું કરવુંનો વિચાર કરવા લાગ્યો. કેટલાય વિચારો પછી ભગવાન શંકરનું આરાધન કરવાનું નક્કી કર્યું. નક્કી કરી તે ગયો ભગવાન શંકરના દેવાલયે. ભગવાનની પૂજા કરી કરગવા માંડ્યું. ખાવાનું છોડ્યું ને પીવાનું છોડ્યું. ખાધા પીધા વગર એક દાડો ગયો, બે દાડા ગયા, ત્રીજા દાડાના સૂર્ય ભગવાન દેખાયા.
ભગવાન શંકરને બ્રાહ્મણની દયા આવી ને તેમણે તે બ્રાહ્મણના કાનમાં અન્નપૂર્ણા અન્નપૂર્ણા એમ કહ્યું. અવાજ આવતો હતો પણ બોલનાર જણાતો ન હતો. તે ચોતરફ જોતો જોતો વિચારવા લાગ્યો, એ અન્નપૂર્ણા શું? વિચાર કરતાં કાંઈ સમજાયું નહીં. તે મંદિરમાંથી બહાર આવ્યો. બહાર બેઠેલા બ્રાહ્મણોને પૂછ્યું, અન્નપૂર્ણા એટલે શું? ધનજીનો પ્રશ્ન સાંભળી બ્રાહ્મણો હસ્યા ને બોલ્યા, ભૂખે પેટે તને અન્નપૂર્ણા સિવાય બીજું યાદે શું આવવાનું હતું? જા ઘેર જા ને રોટલા ભેગો થા. બ્રાહ્મણોના શબ્દે શરમાઈ નીચું જોઈ ધનજી ઘેર આવ્યો. મંદિરમાં બનેલી વાત સુલક્ષણાને કહી ને પછી બ્રાહ્મણોના કહેલા શબ્દો પણ કહ્યા. પછી પૂછ્યું, હવે મારે શું કરવું? કરવામાં કાંઈ નહીં, જેણે અન્નપૂર્ણા કહ્યું છે તેની જ પાસે જાઓ, તે જ રસ્તો બતાવશે. સુલક્ષણાએ કહ્યું, બરાબર બરાબર, તારું કહેવું બરાબર છે. ધનજીએ કહ્યું, જે ભગવાનને અન્નપૂર્ણા કહ્યું છે તે જ ભગવાન રસ્તો બતાવશે. કહેતો ધનજી ભગવાનના મંદિરે આવ્યો અને નામ સ્મરણ કરવા લાગ્યો. રાત પડી. ભગવાનનું નામ સ્મરણ કરતો ધનજી આડે પડખે થયો. તે જ વખતે અવાજ આવ્યો, અલ્યા બ્રાહ્મણ, જાગે છે કે ઊંઘે છે? ભગવાન, જાગું છું. ને ધનજીએ કહ્યું, અન્નપૂર્ણા શુંનો વિચાર કરું છું. હવે વિચાર કરવો રહેવા દે. ભગવાને કહ્યું, અહીંથી પૂર્વ દિશામાં જા. જેવી આજ્ઞા કહેતો ધનજી ઉઠ્યો, પૂર્વ દિશા તરફ ચાલ્યો. તે ડગલે ને પગલે મા અન્નપૂર્ણાના જાપ જપે છે. રસ્તે ચાલતા ચાલતા ફળફળાદી જે કંઈ મળી આવે તે ખાઈ લે છે. નદી કે ઝરણાનું પાણી પી લે છે. ચાલતા ચાલતા એક સરોવર પાસે આવ્યો. એ સરોવરે કેટલીક અપ્સરાઓ પૂજન કરી રહી હતી. પૂજન કરીને એક અપ્સરા વાત કહેતી હતી અને બીજી અપ્સરાઓ વાત સાંભળતા મા અન્નપૂર્ણા કહેતી હતી. અન્નપૂર્ણા શબ્દ કાને જ પડતા જ ધનજી ચમક્યો. તેને અન્નપૂર્ણાનો ભેદ હાથમાં આવ્યો હોય તેમ લાગ્યું. તે અપ્સરા પાસે ગયો ને બે હાથ જોડી પૂછવા લાગ્યો, હે દેવીઓ, તમે કોણ છો અને શું કરો છો? હે બ્રાહ્મણ, એક અપ્સરા આગળ આવીને બોલી, અમે અપસરાઓ છીએ. આજે માગશર સુદ છઠના દિવસે મા અન્નપૂર્ણાનું વ્રત કરવા અમે અહીં આવેલ છીએ. હે દેવીઓ, એ વ્રત કરવાથી શું થાય? એની વિધિ શું? એ વિધિ કહેવાય તે હોય તો પણ કહો અને ન કહેવાય તે હોય તો પણ કહો. મને ભગવાન શંકરે મા અન્નપૂર્ણાનું વ્રત કરવા કહેલું છે. હે બ્રાહ્મણ, અપ્સરા કહેવા લાગી, મા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠને દિવસથી કરનાર બધી રીતે સુખી થાય છે. જેના પર મા અન્નપૂર્ણા ત્રુઠે તેને શું બાકી રહે ભાઈ? આ વ્રત કરવા 21 દોરે 21 ગાંઠો વાળેલો દોરો લેવો, 21 દિવસના ઉપવાસ કરવા. જો ઉપવાસ ન થઈ શકે તો એકટાણા કરવા. સવારમાં મોઢામાં કંઈ પણ મૂક્યા વિના જ મા અન્નપૂર્ણાની વાત કહેવી. જો કોઈ વાત સાંભળવા ન હોય તો મહાદેવના મંદિરે જઈ કહીએ, પીપળાના પાને કહીએ, સૂર્યદેવની શાખે કહીએ, તુલસીના ક્યારે કહીએ, ગાયની આગળ કહીએ. વાત કહ્યા વગર ખવાય તો તે દાડે ઉપવાસ પડે. આ વ્રત 21 દિવસ કરવું પડે.
તે દાડામાં જૂઠું બોલાય નહીં, ગુસ્સો કરાય નહીં. બરાબર બરાબર, ધનંજયે કહ્યું. દેવીઓ, મારા પર દયા કરી મને દોરો આપો, હું વ્રત કરીશ. અપ્સરાઓએ તેને દોરો આપ્યો અને કહ્યું, મા અન્નપૂર્ણા તારી આશા પૂરશે. આશીર્વાદ આપી અપ્સરાઓ તો ગઈ ને ધનંજયે વ્રત કરવા માંડ્યું. 21 દિવસે વ્રત પૂરું થયું ત્યારે સરોવરમાં હીરા મોતી જડેલા 21 પગથિયાની સીડી જણાઈ. તે સીડીના પગથિયા તે ઉતરવા લાગ્યો. એ પગથિયા પૂરા થયા ત્યાં તો તેજના અંબારવાળું મા અન્નપૂર્ણાનું મંદિર તેને જણાયું. તે જોતાં જ ધનંજય તો ગાંડા જેવો થઈ ગયો. માના ચરણમાં આળોટી પડ્યો ને કાલા ઘેલા શબ્દોમાં કરગવા લાગ્યો. ત્યારે માએ પ્રગટ થઈ તેના માથા પર હાથ મૂકી કહ્યું, બેટા, તારી ઈચ્છાઓ પૂરી થશે. કહેતા માએ તેની જીભ ઉપર કંઈક લખ્યું. તે ક્ષણે સરસ્વતી તેની જીભે બેઠી. ધનંજયે આંખો મીચી. જ્યારે તેણે ઉઘાડી ત્યારે તે કાશીમાં ભગવાન શંકરના દેવાલયમાં હતો. ભગવાનને માથું નમાવી તે ઘેર આવ્યો. સુલક્ષણાને બધી વાત કહી ને દિવસો જવા લાગ્યા. માની દયાથી તેને ત્યાં લક્ષ્મીજી ઉભરાવા લાગ્યા. લક્ષ્મી દેવીના પગલાં થતાં ભાઈનો ભાવ પણ વધ્યો. ઉગતાને બધા પૂજે જ છે ને, પૈસો થયો પણ તેને ભોગવનાર ન મળે. આવા શબ્દો તેમને માટે લોકો કહેવા લાગ્યા. ત્યારે સુલક્ષણાને આ સાંભળી ઘણું દુઃખ થયું. તેણે પોતાના પતિને ફરીથી પરણવા સમજાવવા માંડ્યું, પણ તેના ગળે વાત ઉતરી નહીં. સુલક્ષણાએ પોતાની વાત કહેવી છોડી નહીં. આખરે ધનંજયનું મન ચડ્યું. તેણે બીજું લગ્ન કર્યું. બીજું લગ્ન કર્યા પછી ધનંજય નવીની સાથે રહે છે. સુલક્ષણાને તો યાદ કરતો નથી. સુલક્ષણાને યાદ ન કરે તો વ્રતને તો ક્યાંથી યાદ કરે? એક દાડો સુલક્ષણાએ વ્રતની યાદ દેવડાવતો સંદેશો કહેવરાવ્યો. સંદેશો મળતા જ ધનંજય સુલક્ષણા પાસે આવ્યો. પતિ પત્નીએ વ્રત કરવા માંડ્યું ને દિવસો જવા લાગ્યા. નવીના મનમાં ચિંતા પેઠી. તેણે ધનંજયની તપાસ કરાવડાવી ત્યારે તે વ્રત કરે છે તે જાણ્યું. એટલે તે પોતાનો પતિ જ્યાં હતો ત્યાં આવી બળજબરી ખેંચી ત્યાંથી તેને લઈ ગઈ. વ્રતમાં ભંગ પડ્યો. રાતના જ્યારે ધનંજય ઊંઘતો હતો ત્યારે નવી હાથ પર બાંધેલો દોરો તોડી નાખ્યો, દેવતામાં નાખ્યો. આથી મા અન્નપૂર્ણા કોપ્યા. પરિણામે ઘરમાં એકાએક આગ લાગી. આગ લાગી છે એ જાણતા સુલક્ષણા દોડતી આવી. પોતાના પતિને લઈ જતા નવીને પોતાની સાથે આવવા કહ્યું, પણ નવી તો પોતાને પિયર ગઈ. આગથી બધું જ બળી ગયું. ધનંજય દુઃખી દુઃખી થઈ ગયો. સુલક્ષણા પોતાના પતિને ધીરજ આપતી કહેતી, માના વ્રતમાં વિઘ્ન આવ્યું એટલે આપણી આ દશા થઈ, માટે ફરીથી વ્રત કરીએ. સુલક્ષણાના શબ્દોએ ધનંજયના મન પર અસર કરી. તે પેલા સરોવર તરફ મા અન્નપૂર્ણા, મા અન્નપૂર્ણા જાપ જપતો જપતો જવા લાગ્યો. સરોવર આવતા જ તેણે તેમાં પડતું મૂક્યું ને પહોંચ્યો માના ચરણમાં. માના ચરણમાં પડી રડવા લાગ્યો. માની સેવિકાઓને ધનંજય લોભી લાગ્યો, તેથી દંડ દેવા તૈયાર થઈ. એટલે મા અન્નપૂર્ણા તેને વાર્તા કહેવા લાગ્યા.
થોભો થોભો, બ્રાહ્મણના દીકરાને મરાય કે? પહેલાં એ વ્રતના પ્રભાવે અહીં આવ્યો હતો અને આજે જીવ પર આવી આવ્યો છે. કહેતા માએ ધનંજયના માથા પર હાથ મૂકી કહ્યું, બેટા, લે અમારી સોનાની મૂર્તિ, તેનું પૂજન કરજે, તારા મનની ઈચ્છાઓ પૂરી થશે. મારા આશીર્વાદથી તારી સુલક્ષણા સ્ત્રીને પુત્ર થશે. મા મા બોલતા ધનંજયે આંખો મીચી અને ખોલી ઉઘાડી ત્યારે તે કાશીમાં ભગવાન શંકરના દેવાલયમાં હતો. ભગવાન શંકરને પ્રણામ કરી તે ઘેર આવ્યો. સુલક્ષણાને બધી વાત કહી. માની દયાથી પૂરે માસે સુલક્ષણાએ પુત્રને જન્મ આપ્યો. ઘરમાં લક્ષ્મીજી પણ ઉભરાયા. પેલી નવીના બાપને ત્યાં એકાએક ધાડ પડી, બધું લૂંટાઈ ગયું. અન્નને દાંતને વેર થયું. ભીખ માંગવાનો વખત આવ્યો ત્યારે સુલક્ષણાએ પોતાના પતિને પોતાની શોખને તેડી લાવવા પોતાના પતિને સમજાવ્યો. ધનંજયે સુલક્ષણાનું કહ્યું માની તેને તેડી લાવ્યો. રહેવા જુદું મકાન આપ્યું, ખાવા પીવાની વ્યવસ્થા કરી આપી. જય મા અન્નપૂર્ણા. આ પતિ પત્નીને ફળ્યા તેમાં વાત કહેનાર સાંભળનારને ફળજો. સૌના મનની ઈચ્છા પૂરી કરજો. જય મા અન્નપૂર્ણા, જય મા અન્નપૂર્ણા, જય મા અન્નપૂર્ણા.